CM Bhupendra Patel જામનગરમાં હળવા મૂડમાં જોવા મળ્યા. મુખ્યમંત્રીએ મહાનગરપાલિકાને ટોણો માર્યો. હું જે જગ્યાએ ગયો ત્યાં સારી સફાઈ રખાઈ તેવું સીએમએ કહ્યું. તમે બધા હશો છો એટલે સમજાઈ જાય છે. અમે આવીએ ત્યારે જ સફાઈ થાય એવું છે તેવો સવાલ કર્યો. અમે ન આવીએ ત્યારે પણ સફાઈ હોય છે. દરરોજ સફાઈ રહે તેવો તમામને સહકાર હોવો જોઈએ તેવું સીએમએ કહ્યું.
આજે તમે જામનગર શહેર, મારે જેટલું ફરવાનું થયું ત્યાં સુધી તો સ્વચ્છતા માટે ખૂબ કમિશનર શ્રી અને મેયરજી શ્રી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે. પણ તમે બધા હસો છો કે અમે આઈએ તારે જ રાખીએ છે એવું છે? પણ હવે શરૂ થયું છે કે અમે આવીએ કે ના આવીએ, તમારું જામનગર સારું રહે છે એવું અમારી પાસે સમાચાર છે. પણ હજુ આવું ને આવું રોજે રોજ રહે એના માટેનો એમનો પ્રયત્ન છે. એમાં આપ તમારા બધાનો સહકાર પણ આની અંદર એટલો જરૂરી છે.